નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. સર્વોદયની ભાવનાને સાકાર કરવા માટે ઈ-ગવર્નન્સ શ્રેષ્ઠ માધ્યમ છે. અમદાવાદ ખાતે ભારતીય વિશ્વવિદ્યાલય આચાર્ય સંઘની 16મી નેશનલ કોન્ફરન્સનો પ્રારંભ થયો. નર્મદા કેનાલના સબ માઇનોર કામો 3 માસમાં પૂરા કરીશું, કહ્યું આનંદીબેન પટેલે. રાજ્ય શિક્ષણ મંત્રી વસુબેન ત્રિવેદીએ મ્યુનિસિપલ શાળામાં ચિત્ર સ્પર્ધાનું કર્યું નિરીક્ષણ. મુખ્યમંત્રી આનંદીબેન પટેલે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીના સર્વોદયની ભાવનાના વર્તમાન કોમ્પ્યુટર ટેકનોલોજીના આધુનિક યુગમાં સાકાર કરવા માટે ઈ-ગવર્નન્સ થકી ગુડ ગવર્નન્સ એક સક્ષમ માર્ગ છે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. ગાંધી નિર્વાણ દિને મહાત્મા મંદિર ગાંધીનગરમાં શરૂ થયેલી ઈ ગવર્નન્સની દ્વિદિવસીય 18મી નેશનલ કોન્ફરન્સને આનંદીબેને ખુલ્લી મૂકી હતી. આ અવસરે તેમણે કોમ્પ્યુટર ટેકનોલોજી તથા ઈ ગવર્નન્સનો જનસેવા વિનિયોગ કરનારા રાજ્યો, સંસ્થાઓને એવોર્ડ્સ પણ એનાયત કર્યા હતા. મુખ્યમંત્રીએ સ્પષ્ટપણે જણાવ્યું કે ઈ-ગવર્નન્સ એટલે કે ઇઝી, ઇફેક્ટિવ અને એફેક્ટિવ ગવર્નન્સ એટલે એ ધ્યેયના આ કોન્ફરન્સમાં અભિભૂત થાય છે. ગુજરાતમાં તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં અનેક ઈ જનકલ્યાણ યોજનાઓને વાસ્તવિક રૂપ આપીને પારદર્શિતા, કાર્યકુશળતા તથા ત્વરિત ઉપલબ્ધિ લાભાર્થીથી સમુદાય સુધી પહોંચાડી હતી. તેનો ગૌરવ સહ ઉલ્લેખ કરતા આનંદીબેને કહ્યું કે આની ફલશ્રુતિ એ જનસેવાઓનો સાચા લાભાર્થી સુધી વ્યાપ વિસ્તારવા સાથે સાથે ભ્રષ્ટાચાર, ગેરરીતિ અને અનિયમિતતા પણ આપણે દૂર કરી શક્યા છીએ. શિક્ષક રાષ્ટ્રને વ્યક્તિના નિર્માણમાં મહત્વની ભૂમિકા ભજવે છે. શિક્ષક કૌશલ્ય સંસ્કૃતિનું યુવાનોમાં સિંચન કરી આપણા દેશને ઉત્તમ નાગરિક બનાવે છે એમ મહિલા અને બાળ વિકાસ રાજ્યમંત્રી પ્રોફેસર વસુબેન ત્રિવેદીએ જણાવ્યું હતું. જીએલએસ કેમ્પસ લો ગાર્ડન ખાતે ભારતીય વિશ્વવિદ્યાલય આચાર્ય સંઘની ત્રિદિવસીય 16મી નેશનલ કોન્ફરન્સ 2015નો પ્રારંભ કરાવતા દેશભરમાંથી હાજર રહેલા આચાર્ય અને શિક્ષણવિદોને નાલંદા તથા તક્ષશિલા વિદ્યાપીઠની જેમ પોતાની યુનિવર્સિટી દ્વારા ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણ પૂરું પાડવા આહ્વાન કર્યું હતું. મંત્રીએ વધુમાં જણાવ્યું કે વિશ્વગુરુ ભારત વર્ષમાં જન, જળ, ઉર્જા, જ્ઞાન અને રક્ષાની પંચશક્તિ દ્વારા ગુજરાતે વિકાસ કર્યો છે. વિશ્વ જ્ઞાન શક્તિના આધારે શિક્ષકે જ્ઞાન દીવો પ્રગટાવવાની ભૂમિકા ભજવવાની છે. ઉપસ્થિત મહાનુભાવોને મંત્રીએ શિક્ષણ અને રોજગાર ક્ષેત્રે રાજ્ય સરકારે લીધેલા વિકાસ આયામોની માહિતગાર કર્યા હતા. આ પ્રસંગે ધારાશાસ્ત્રી સુધીર નાણાવટીએ સિસ્ટમમાં ભૂલો કાઢવા વગર પરિવર્તનના પડકારોને ઝીલીને સારું પરિણામ અપનાવવા જણાવ્યું હતું. તેમણે રોજગારી આધારિત સ્કિલ ડેવલપમેન્ટ પર ભાર મૂક્યો હતો. મંત્રીના વરદ હસ્તે 16મી નેશનલ કોન્ફરન્સના સોવિનિયર અને કોલેજ ન્યૂઝ બુકનું વિમોચન કરવામાં આવ્યું હતું. રાજ્યમાં ખેડૂતના ખેતર સુધી નર્મદા જળ સિંચાઈ માટે પહોંચાડવા ભૂગર્ભ પાઇપલાઇનની સબ માઇનોર કેનાલના કામો માત્ર 3 માસમાં પૂર્ણ કરવાનો નિર્ધાર મુખ્યમંત્રી આનંદીબેન પટેલે વ્યક્ત કર્યો છે. આ સંદર્ભમાં તેમણે જણાવ્યું કે લાભાર્થી ખેડૂતોને માત્ર 10% ફાળો અને તે પણ શ્રમદાનથી અપનાવવાની નવી નીતિથી ખેડૂતોને આર્થિક રાહત સાથે ખેતરમાં નર્મદા નીર પહોંચાડી કૃષિ ક્રાંતિ ભણી લઈ જવાશે. આનંદીબેને નર્મદાના નિરર્થક વહી જતા જળને ઇજનેરી કૌશલ્યથી નાથીને આવી સબ માઇનોર કેનાલ દ્વારા ખેતરો સુધી પહોંચાડવાની જળ ક્રાંતિનો આ ગુજરાતે પ્રયોગ કરીને દેશને નવી રાહ બતાવી છે, તેનું તેમણે ગૌરવ છે તેમ તેમણે જણાવ્યું હતું. મુખ્યમંત્રીએ સુરેન્દ્રનગરના બામણવાડાથી નર્મદા જળ ભૂગર્ભ પાઇપલાઇન દ્વારા સબ માઇનોર કેનાલથી ખેડૂતોના ખેતર સુધી પહોંચાડવાના કાર્યનો પ્રારંભ કરાવ્યો હતો. સમગ્ર રાજ્યના 9 જિલ્લાના 17 તાલુકાના 53 ગામોમાં રાજ્ય મંત્રીમંડળના મંત્રીઓએ પણ આ સબ માઇનોર કેનાલના કામોનો પ્રારંભ કર્યો હતો. તેમણે વધુમાં જણાવ્યું કે ભૂતકાળમાં કોંગ્રેસની સરકારે ગુજરાતની આબેહૂબ યોજનામાં અનેક રોડા નાખીને પ્રગતિ નોંધવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સત્તાના સુકાન સંભાળ્યા બાદ 17 જ દિવસમાં સરદાર સરોવર યોજનાની બંધની ઊંચાઈ વધારવા તથા દરવાજા મૂકવાની પરવાનગી આપીને અચ્છે દિન આયેગેની બાતને જાહેર કરી હતી. રાજ્યના શિક્ષણ વિભાગના ચિત્ર સ્પર્ધા યોજવાના આહવાનના ભાગરૂપે અમદાવાદ શહેરની તમામ મ્યુનિસિપલ શાળાઓમાં ગાંધી અને સ્વચ્છતા વિષયને સાંકળી લઈને ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. જે પહેલા 2 મિનિટનું મૌન અને બાદમાં સ્વચ્છતા અંગેના શપથ જુદા જુદા સ્થાને ઉપર મહાનુભાવોની ઉપસ્થિતિમાં લેવામાં આવ્યા હતા. સ્કૂલ બોર્ડના ચેરમેન ડોક્ટર જગદીશ ભાવસાર નવાવાડજ હિન્દી હાઈસ્કૂલ શાળા નંબર 1 અને નવાવાડજ શાળા નંબર 9 અને 10ની મુલાકાત લઈ બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. મૌન તેમજ શપથ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ સાથે તેમણે ભાગ લીધો હતો. ગુજરાતના રાજ્યકક્ષાના શિક્ષણ મંત્રી વસુબેન ત્રિવેદીએ એલિસબ્રિજ શાળા નંબર 7 અને 8ની મુલાકાત લઈ ગાંધીજી અને સ્વચ્છતા વિષય પર ચિત્ર દોરી રહેલા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરી સ્વચ્છતાનું મહત્વ સમજાવ્યું હતું. આ પ્રસંગે સ્કૂલ બોર્ડના chairman doctor Jagdish Bhavsar, vice chairman doctor Harshad Patel, શાસન અધિકારી ડોક્ટર LD Desai અને નાયબ શાસન અધિકારી નલિનીબહેન ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી શ્રીમતી આનંદીબેન પટેલ એમનો એક વિચાર કે આજે 30 જાન્યુઆરીના દિવસે 11 વાગે સમગ્ર રાજ્યના વિદ્યાર્થીઓ શાળા, કોલેજો, એન્જિનિયરિંગ કોલેજ, મેડિકલ કોલેજ એક મિનિટનું મૌન પાડે અને જ્યારે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ સ્વચ્છ ભારત સ્વસ્થ ભારતનો સંદેશો આપ્યો છે, ત્યારે આ સંદેશાને સાકાર કરવા માટે ગુજરાત સૌથી આગળ છે. એટલા માટે આનંદીબેન પટેલે સમગ્ર રાજ્યના બાળકોને સફાઈના સંદર્ભમાં ચિત્ર બનાવવા અને આ ચિત્ર બાળકો દોરી રહ્યા હતા. હું એની મુલાકાતે આવી હતી અને બાળકોએ ખૂબ સરસ રીતે આ વિચારને વધાવી લીધો છે. અમદાવાદના 1,40,000 જેટલા બાળકો આ ચિત્રો દોરી રહ્યા છે અને ખૂબ સારું એમને સ્વચ્છતા માટેનું એક વિચાર મનમાં આવ્યો હોય એવું ચોક્કસપણે જણાઈ રહ્યું છે.
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.